ભૂરાન મેં કીધું કે ભૂરા તારે અંગ્રેજી બોલવાનું બરાબર એટલે મેં કીધું સમજો તું તોતળો છો ને એટલે અંગ્રેજીમાં તોતળા પણ નહીં આવે તારે બરાબર છે એ કેવું ને બરાબર તે એમ નહીં ઓકે બહુ તલત હો બહુ સરસ એમ આવે બહુ તલત હોય એમ નહીં ગુડ હા પાડવી ન્યા યસ ના પાડવી ન્યા નો ગયા અમે જોવા હવે જોજો કેવો ડખો થયો હોય ડખામાં સમજો કે પવન કે અમારે એકલાને જ ડખા થતા હા છે બાપા ખરેખર એટલે હવે ગયા હું હારી રે ગુડાણો હું ગુડાણામાં સમજો કે હારે ગયો એ તો બધાય સમજતા જ હોય ને ગુજરાત ગુજરાત છે આપણું ખરેખર હો ગુજરાત જેવું ક્યાંય છે જ નહીં ગુજરાતી ગુજરાતી હા એક ગુજરાતી આપણો ગુજરાતી આપણો પાટણનો ગુજરાતી આપણો ભાવનગરનો ગુજરાતી સાહેબ કોઈ પણ જિલ્લાનું લઈ લ્યો ગુજરાતી મુંબઈ ગયો બેંકમાં બેંકમાં જઈને કીધું પચાસ હજાર રૂપિયા લોન જોવે કેટલા બહાર જોયું ને તે મરસિડી જ લઈને આવેલો બહાર એની મરસિડી જ પડેલી એટલે બેંકવાળાએ કીધું કે પચાસ ની લોન જોઈએ કે અહીંયા મુંબઈમાં તમારું કાંઈ મકાન કાંઈ મિલકત ખરી મોર્ગેજ માટે કે અહીંયા કાંઈ નથી બધું આપણું ન્યા ગુજરાતમાં આપણે ભગવાનની દયા છે આ મર્સિડીઝ ગાડી આપણી છે પણ તમે મોર્ગેજમાં શું આપશો કે આ મર્સિડીઝ આ મારા મર્સિડીઝના પેપર આ મારી મર્સિડીઝની ચાવી આ મારું આઈડી પ્રૂફ આ મારું લાયસન્સ ભોલે ચેક કર્યું ત્યાં આ ભાઈના જ નામે મરસિડી ડ્રાઇવિંગ ડ્રાઈવિંગ લાઇસન્સ એના નામનું આઈડી પ્રૂફ જેટલા બીજા હતા એ બધા એના નામના કમ્પ્લેટ અને પાછું કે ગેરંટી કે જ્યાં સુધી હું તમને પચાસ હજાર રૂપિયા દેવા ન આવું વ્યાજ સાથે ત્યાં સુધી તમારા મર્સિડીઝ અહીંયા રાખવાની હવે હવા કરોડની ગાડી અને પચાસ હજાર રૂપિયામાં આમાં તો પચાસ લાખ રૂપિયા લોન મળે અને સરખી નવી ગાડી હોય તો આખે આખી કરોડ રૂપિયા લોન આપે એમાં શું વાંધો અને આને મૂળ પસાર એટલે હું ડેંક વાળા છું મારો ગાંડો લાગે બોલો કે ગાંડા કરી દે ઈ ગાંડો નહીં અને ને હવે આ મરસિડીઝ જ આપતા હતા પેપર આપી દીધા અહીં તરત તમને કહો એને બધે જા કીધું ત્યાં એને સાઈન કરી દીધી પેપર તૈયાર થઈ ગયા અને પચાસ હજાર રૂપિયા આપી દીધા એટલે આ ગાડીના કાગળ અને સીધી બેંકના ગેરેજમાં એના શોપમાં એમ કહેવાય અંધ પાછળ અહીં તરત મરસીડી મુકાઈ ગઈ માથે ઢંકાઈ ગયું અને સાહેબ ઓલો મને પચાસ હજાર રૂપિયા લઈને ભયો ગયો પચાસ હજાર રૂપિયા લઈને વૈયો ગયો પણ બેંક મેનેજરને ઘેરે ઊંઘ ન આવી કે આરું જેને મર્શીડી ગાડી એની પાસે પચાસ હજાર રૂપિયા નહીં હોય લોન લેવા આવવું પડ્યું હારી મર્શીડી હશે તો હા શું લઈને તો નહીં હોય ને વેમમાં નાખી દીધો આપણે નું ચાઇનાના વડાપ્રધાન આવ્યા ગાંધીનગર તો આપણા વડીલો વાતો કરતા હતા કે ચાઈનાના વડાપ્રધાન આવ્યા એક બાપા હું કે ઓરિજિનલ કે આવશે ઓલો રાતે પાછો બેંકમાં આવ્યો પાછા પેપર જોયા મારું પેપરે બરાબર અને પાછું એને ઓલામાં નેટમાં નાખ્યું ક્યાં શોરૂમમાંથી નીકળી ગાડી એ આપ્યું એ તો મર્સિડીઝનું તો બધું કમ્પ્લીટ હોય પણ પછી તો એને તાવ આવી ગયો બાટલા સડાવ્યા બેંક મેનેજરને કે સારું આ જેને જેનો મર્સિડીઝનો માલિક એને પચાસ હજાર કરવા શું હોય છે અને સાહેબ બોલો એક મહિને પાછો આવ્યો એક મહિને આવી કીધું કાલ્યો આ શીખ આવે નહીં આ લ્યો આ સાહેબ આ પચાસ હજાર રૂપિયા આ તમારો હજાર રૂપિયા વ્યાજ આ એકાવન હજાર રૂપિયા ગણી લો લાવો મારી ગાડી પાછી એટલે સાહેબ આ પૈસા લેવાઈ ગયા વ્યાજ લેવાઈ ગયું અને નોડીઓ સર્ટિફિકેટમાં સહી કરી દીધી અને પેપર પાછા આપ્યા અને ઓલો ફ્રી થઈ ગયો એટલે મેનેજરે કીધું કે વડીલ કા બે મિનિટ બેસો ને બોલો ને બાપ મારી ચા પીવો એ ચા લાવો ચા મગાવી અને પછી એ કીધું કે તમે એક મહિનાથી ગયા ને હું હું તો નથી એક જ જેને ગાડી ઘરની પચાસ હજાર હું હશે કેમ માણસને જરૂર ન પડે પૈસાની કે પણ મને ગાંડા એ તો કયો તમે આ ગાડી મૂકીને પાછી તમે લોન લીધી એ તો ખર પેપરથી દઈ એક તમે ગાડી મુકતા ગયા ભલા મને એ તો મને કહો તમે આ કર્યું ભાઈ કે એવું હોય ને તો તમારે ગુજરાતમાં જન્મ લેવો પડે તો આ સમજાય સમજાય કે કે મારા બાપ મને હું વડીલ એવું કાંઈ નથી સાહેબ કે કેમ મારે એક મહિનો અમેરિકા જવું છું અહીંયા કોઈ મારો સગા સંબંધી વડીલ કોઈ નહોતું કોઈ ઓળખાણ નહોતી મારે ગાડી મૂકવી ક્યાં અહીંયા એરપોર્ટના પાર્કિંગમાં મૂકું તો પર ડેના સાતસો રૂપિયા ચાર્જ લાગતો હતો પર ડેનો એટલે એકવીસો એકવીસ હજાર રૂપિયા તો ખાલી કે ના થતા હતા એકવીસ હજાર અને એ પછી નો ગેરંટી ગાડીની કોઈ સલામતી નહીં જવાબદારી નહીં અને એકવીસ હજાર ભાડું દેતા આપણું ધ્યાન અમેરિકાથી આપણી ગાડી કોઈ રહે એની કરતાં મૂળ તમે હજાર રૂપિયામાં એમાંય તમે મને પચાસ હજાર રૂપિયા વાપરવા આવ્યા એક મહિનો અને આખો મહિનો મારી મરસીડી આનાથી સલામતી બીજે ક્યાં હોય શકે સાહેબ ઓલો બેંક મેનેજર બેભાન થઈ ગયો તારી ભલે થાય બેભાન થઈ ગયો ને પાછું કીધું કે હે ભગવાન મારી ના મારી ના જન્મ મને ગુજરાતમાં ગુજરાત એટલે ગરબી ગુજરાત જેવું ક્યાંય છે જ નહીં સાહેબ એટલે ભુરાને અમે અંગ્રેજી શીખવાડ્યું અને ટૂંકમાં અમે લઈ ગયા ભૂરા જોવા હવે સાંભળજો અમે ત્યાં ગયા અને ત્યાં બેઠા અને ભુરાને અમે ચોખ્ખું કીધું ભુરા તારો પિસ્તાલીમું ભરા હાલે અને હવે જો આ શેલી ટ્રાય હો બટા આમાં ચૂક્યો તો પછી જુનાગઢ ભેગા મિલેંગે શિવરાત્રી કે મેલે મે અમે ગયા સાહેબ હવે જો તમે અમે બેઠા ને અમે ભૂરો બધા બેઠા તો દીકરી પાણી લઈને આવી ટ્રેમાં પાણી લઈને આવી તો ભૂરો આમ પાણીનો ગ્લાસ લઈને મને મળ્યો કોણિયું મારવા મને કે પાકો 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 હું પાકો મને કે તલત તે હું ગમે તારી માં એ જોવે એ છોકરી નથી આ કામવાળી છે તારી માં ઉતાવળો હું થા તો ભૂરો હું કે તમે કીધું છે ને છેલ્લી તલા એટલે આપણે થોડા ઉતાવળા થઈ ગયા પણ પાછો ભૂરો રાજી કેવો છે ખબર મને કે જેના કામવાળા એટલા લૂપાલા છે તો મેન માના કે કેટલા લૂપાલા છે બુધીરો રેન બેટા બાને આવવા તો દે તા તો એ છોકરીના બાપાએ કીધું રસ્તે કઈ તકલીફ નથી પડી ને તા પૂરો કે ન કેમ છે અમારું મકાન ગુડ તમારો પરિવાર બધો કેમ છે ત્યાં ઓકે ચા પાણી પીશો યસ હવે પૂછી એનો જવાબ અને અંગ્રેજી સિવા શિવાખા નહીં હા મેં ભૂરીના બાપા ઓળપો થઈ ગયા સાબાશ વાહ મૃત્યુ મળ્યો હો આપણને હવે બોલાવો આપણી ભૂરીને જા ભૂરી આવ્યા ભાઈ પણ મહેસાણાના એસટી ડેપોમાં લઈને એસટી ડેપોના વર્કશોપમાંથી બળી ગયેલા ઓઇલનું પીપ જે રીતે બહાર આવે એમ આવ્યા કલર જાય તો પૈસા પાસા ખાલી આખું દાંત બે જ દેખાય અને એમાંય પૂરા આમ આમ દાંત કાઢ્યા હતા તો પૂરો મારો ખોળામાં પડી ગયો મેં ભૂરિયા સાવધાન સમજો તો ભૂરો હું કે ભાગુ તો તો માલી ભૂમિકા લાજે માયા ભાઈ હવે ભાગુ નહીં હજલ થઈ ગયો બ્યુટી પાર્લર નો ઉપયોગ ન કરું તો ભૂલ્યો નહીં બાકી હવે જવા ન દઉં સીધી ભૂરાને રકાબી આપી ત્યારે મહેમાન આવે ત્યારે ઓલી સ્પેશિયલ કિટલી કાઢે ને ઓલી રજવાડી આ બેનો છે એ અંદર બહાર કિટલીને ધોવે પણ કિટલીને અંદર એમાં ખરેખર કાથી દોરી નાખે એમ ઘસી નાખતે નહીં અમુક ની ચા પીવા જાય ને તો કેટલીનું મોઢું જોઈએ છોકરા નાક હોય એમ થાય ચા પીવી મરી જવું આમાં આપણે જે વિવેક કરીએ ને ભાઈ ને પેલા આપો ભાઈ ને પેલા આપો એ વિવેક નથી હું કામ ભાઈ ને પેલા આપે તો એ નાળ માં જે હોય ભાઈમાં પીયું જાય ભૂરાને સીધી રકાબે આપીને ભૂરા ચા આપી તેમાં ભાઈ ભેગી કીડી આવી એ ભૂરાને કીડી આવી હવે કીડી કાઢવા ભૂરો આમ આંગળી અંદર નાખે હવે ચા ગરમ કીડી નીચે વી જાય આમ આમ કરે ભૂરો બેનો તમને નહીં સમજાય આમાં કોક કોક ને સમજાય હવે આ આ ભૂરો ચા હાટો આમ કરે હવે આ લખણ કાકાને કાકા ને લખણ ફામ આવું છે બે ફામ થાવાના હા મને તો એ ન સમજાતું પીવા બેહાય એ વળી ગ્લાસ માં લઈ આમ ના છાટણા આમ આમ કરે હવે એ કાકા ને લખણ એટલે કાકાને છું કા મારો દીકરો કંઈક સતુ ન કરે એટલે કાકે કોણી મારી કે હું આમ આમ કરેજા ભૂરાને હવે અમે ઈ તો નહોતું શીખવાડ્યું ચા ની અંદર કીડી ઈ તો મને નહોતું આવડતું હજી નથી આવડતું ટી અંદર ટીડી એટલે ભૂરાને બોલવાનું હવે બોલવાને મેં ના પાડેલી અંગ્રેજી સિવાય બોલવાનું એટલે કાકે કીધું હું છે પીઝા ને તો ભૂરો કે આમ કીડી દેખાડે નથી પીવી હજી હન કાકો ખીજણ હું હું સોટ્યો મોઢા માલી ભાઈને મોઢા કીધું ઓલા ને દોઢ કલાક થાય ડમડમો સડેલો હન ભૂરો પહેરો એ તાલીમાં તીલી ત્યાં તીલી તીલી તા પીવાય તા કન્યા બોલી તીલી નથી તાની ભૂતી તે તા તો કન્યાની માં બોલી ધતું તું એવું ધલી ગયું લ્યો આખો ઘાણ એવો નીકળ્યો સાહેબ દેર છે મગર અંધેર નથી સાહેબ મોડું થાય પણ ભગવાન આપી દે હવે નિશાળ માં સાહેબ ભણાવતા ભણાવતા હોય ગયા બોલો આ ઘનશ્યામભાઈ લાખાણી બહુ સારા આ જોક્સ બોલે સાહેબ નિશાળમાં ભણાવતા ભણાવતા હોય ગયા એટલે આપણે ગામડાના છોકરા હોશિયાર હોય ને એ છોકરાઓ કીધો કે આને જગાલો એ આને જગાલો તો એક છોકરો કે કાંઈ ના જગાડવા ભલે હું તો આપણે ભણવું મીઠ્યો પણ આ ખરેખર કોરોના એ કેવું કર્યું ખબર સાહેબ સાહેબોને અભિમાન હતું આપણે શિક્ષકોને ને અમે ભણાવીએ તો જ પાસ થાય આ વગર ભણાવે પાસ કરવા પડે છોકરાઓને હતું ભણીએ તો જ પાસ થાય છોકરાઓને ચૂક ન ભણીએ તો પાસ તો કરી દે હમણાં આ છોકરાઓ વાતું કરતા હતા નાના નાના ટાબરિયા એ કે આલોને કોરોનાને હતાડી દઈ કે કેમ તક પરીક્ષા આવે ત્યારે બહાર કાઢશું શિક્ષક હોય ગયા ભણાવતા ભણાવતા એટલે છોકરા કીધું હે સાહેબ જાગો હે સાહેબ પણ સાહેબ તો એટલા ઘસઘસાટ ઘસાટ સુઈ ગયેલા તે એક છોકરો અપલખણ હતો ને સાહેબના કાનમાં હળી ભરાવી સાહેબે બે વાર આમ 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 કર્યું પછી જાગી ગયા ને ખીજાણા હો કોણ છે બોલા કે કોણ છે હું અમી છે ભણાવવા આવો છો કે હું આવો છો એ છોકરા ગુરુજી સામે ન બોલાય એટલે ગુરુજી જેવા હોય તો ગુરુજી આમ ન બોલાય હું જાય ને હું બોલવું જ નહીં હું બેટા છુઈ નહોતો ગયો હું નતો હવે અમે બેટા હું સુ નહોતો ગયો હું ધ્યાનમાં બેઠો હતો અને હું સ્વર્ગમાં ગયો હતો ખાલી શરીર જ મારું અહીંયા હતું હું સ્વર્ગમાં ગયો ત્યાં હું બાપા ને ડાયટ્યો હતો સ્વર્ગમાં જવાની કહેતા નિહાલ તમને હું વાંધો છે અરે બેટા તમારા માટે નવો અભ્યાસક્રમ લેવા માટે છોકરાએ કોઈથી ખોટું ન બોલું છોકરા રાજી થઈ ગયા ને સાહેબ એ ગયા હોય અત્યારનો સ્ટાફ ને તમે સાહેબ જોઈ તો ખૂબ સારો અભ્યાસ કરીને ખૂબ સારા શિક્ષકો હા અત્યારે રાવ સાહેબ સચિવ ગુજરાતને મળ્યા અધિકારીઓ ખૂબ સારા આવ્યા સાહેબ હા શિક્ષણ મંત્રી મારા સ્નેહી મિત્ર જીતુભાઈ વાઘાણી મારા જીગરજાન મિત્ર આ બધા ધારાસભ્યો કરતા હારા માણસો છે હારા સભ્યો હા ધારાસભ્ય તો દુનિયામાં મળશે પણ હારા સભ્ય મળવા એ મુશ્કેલ છે બાકી તો ભાજપ કોંગ્રેસ હાલ્યા કરવાનું એમાં કાંઈ આપણા બાપનું કાંઈ જવાનું નથી હારા સભ્ય પસંદ કરો ધારાસભ્યમાં સારા સભ્ય પસંદ કરો જ્ઞાતિવાદ મૂકો અઢારે વરણ એક બનો આ તમારા ગામમાં કેટલા વર્ષથી બિનરી ફાલે આવે હે ચાલી વર્ષથી સાહેબ કમલીવાડા ગામને કોટી કોટી વંદન કરું છું સાહેબ આ આખા ગુજરાતનો દાખલો બને હા મેં સાહેબ આ વખતે ચારક પાંચ ગામમાં પોતે મહેનત કરીને આવ્યો ચાર પાંચ ગામમાં એક ગામમાં તો એવું કીધું કે જેની આ સીટી આ વખતે નામ આવે આ વર્ષ આ પાંચ વર્ષના અને બીજું નામ આવે એ ઓલા વર્ષ ઈ એટલે દહ દહ વર્ષના ઘણા ગામમાં એવી રીતે થયું પણ ખૂબ ખૂબ આ ચાલી ચાલી વર્ષથી અને અહીંયા પટેલ સમાજ દેસાઈ સમાજ અઢારે વરણ આ ગામમાં રહી છે સાહેબ અઢારે અઢારે વરણને હું કોટી કોટી વંદન કરું છું આ બધા ગુજરાતી બનીએ હું આયર છું હું રબારી છું દેહાઈ છું પટેલ છું કોળી છું કુંભાર છું હું પ્રજાપતિ છું સાહેબ બધુંય બધું મૂકો એ છે ને એ આપણી વરણ વ્યવસ્થા છે હવિજ જોવે દરેક જે જ્ઞાતિમાં જન્મ એનું ગૌરવ હોવું જોવે સાહેબ પણ એ ન ભૂલી જવાય હું ગુજરાતી છું હું ભારતીય છું ભલામાણા હે આ જરૂરી છે એટલે બહુ સરસ આપણે હા નહીતર તો સૂટણીએ સૂટિયા અમુક ગામમાં નવી સોવણી હિવરાઈ આવે મારે ઊભું રહેવું વાડીએ ઊભો રે રોજ ઉઠકાય ભાઈ શું કામ ગામ ને હેરાન કરો છો એટલે ઓલા સાહેબે કીધું સાહેબ એટલે ટૂંકમાં અત્યારે ખૂબ સારું છે બધું ભગવાનની દયા છે એટલે આને કીધું કે હું સુરગ માં ગયો હતો એમાં બન્યું એવું એક છોકરો હોય ગયો અને સાહેબ ખીજાણા ભણવાવો આવો છો કે શું આવો છો તો છોકરો સાહેબ હું હું નતો ગયો તો હું સ્વર્ગ માં ગયો હતો કોણ હતા ત્યાં બ્રહ્મા વિષ્ણુ મહેશ ઇન્દ્ર અપશિરા અપશ્રા એમ હા બીજું હું હતું ઘણું હતું તે ન્યાજી ને હું કીધું મેં જે ન્યાજી ને ઇન્દ્ર ભગવાન ને પૂછ્યું હું પૂછ્યું મારા સાહેબ આવે અહીંયા હું કીધું એને એને કીધું ખોટો છે અહીંયા કોઈ આવ્યું નથી તમે કલ્પના કરો કે સંડ બોડ મહિસાસુર જેથી કેવા ગયો સાહેબ કૈલાસ ઉપર આક્રમણ કર્યું સાહેબ

માં ઉમા છે પછી તમે ઉમા ઉમા ક્યો તોય ભલે ભવાની ક્યો તોય ભલે પાર્વતી ક્યો તોય ભલે અને ઘટના તો એ જ ઘટીને ચંડ મૂંડ જેદી આવ્યા રક્તબીજ જેદી આવ્યો અને એનાથી જારે કંટ્રોલ ન થયો ભગવાન શિવ થી કંટ્રોલ ન થઈ અને તેદી ભવાની કીધું કે વરદાન તમે આપ્યું છે અને આ દેવતાઓ મારે દેવતાઓ ન્યા આવ્યા તાઈ મા હે ભગવતી હે મા તાઈ મા બચાવો બચાવો ઉમાપતિ આવો બચાવો ઉમાપતિએ કીધું મારથી નો થાય હવે ઉમા જ બચાવી શકે અને તેદી માન સરોવર માં સ્નાન કરીને ભગવતીએ જેદી હાથમાં માં ત્રિશૂળ ને ખડક ખેંચ્યા એક હાથમાં ખડક અને એક હાથમાં ખપર લઈ અને એમ કેવાય કે દૈત્યો ને જેદી રોડવા માટે નીકળી ગયા માં સાંભળજો આપણે મહાકાળી નું રૂપ ક્યાંથી મેળવ્યું મહાકાળી માના દર્શન ક્યાંથી મળાય વાત કરવા માંગુ છું જા જા એમ કે ભાઈ કે અસુરો નું એક લોય નું ટેક ટીપું પડે એમાં એક અસુર જન્મે સાહેબ ટૂંકી વાત એટલી અસુરો તો સહાર કરી નાખ્યો પણ ભગવતી એટલી બધી ક્રોધનમાન બન્યા એટલો બધો ક્રોધ વાપી ગયો જેવી આખું માલી જવાળા ભગવતી ની આખું માલી મળી નીકળવા અને તેથી દેવોને પણ એમ કહેવાય ભાગવું મુશ્કેલ પડ્યું અને તેથી ફરી દેવતાઓ મહાદેવને શરણે ગયા કે હે પ્રભુ હે મહાદેવ અમારી માં ભગવતીએ અસુરોનો તો સહાર કર નાખ્યો પણ માનો ક્રોધ હજી શાંત થતો નથી અને હવે સૃષ્ટિને રહેવા નહીં દે દેવોને પણ રહેવા નહીં દે અને તેથી કહેવા ગયો કે માં ભગવતીને શાંત કરવા માટે એનો ક્રોધ શાંત કરવા માટે અથવા તો એ બ્રહ્માંડ ભાડોદરીને મહામાયાને ત્યાંથી અટકાવવા માટે આગળ ન વધે ઈ માટે ભગવાન શંકર છે એ રસ્તામાં આડા સુઈ ગયા ભગવાન શંકર રસ્તામાં સુઈ ગયા આડા અને ભગવતી જ્યાં પગ માંડવા જાય અને નીચે જ્યાં ધ્યાન દઉં ત્યાં મહાદેવને હુતેલા જોયા એટલે સાહેબ મોઢા માલી જીભ બહાર નીકળી ગઈ કે આ હા હા હમણાં મહાદેવ માથે મારે પગ દેવાઈ જાત અને માનો ક્રોધ એમ કહેવાય કે શાંત થયો એ જે સ્વરૂપ આપને મેળવ્યું એ આ મહાકાળી માનું સ્વરૂપ છે ભલા હે પછી આમાં તો ઘણા નથી ગરબા ગાતા માતું પાવાની પટરાણી ઓ માં જા જો અરે હેઠો બે મા તું પાવામાં પ્રગટાણી હો માં જા જોવું જોગમાયા માતુ કાળી ને કલ્યાણી હો માં જા જોવું ના જોગ માયા અને તું તો શંકર ઘેર પટરાણી હો માં ઈ બરાબર કહીએ કાય સાહેબ તું તો અને સતાય શબ્દ છે પટરાણી શબ્દ છે જ નહીં તું શંકર ઘેર પ્રગટાણી હો માં જા જો ના માં પ્રગટાણી છે હે આ શક્તિ સ્વરૂપ છે એટલે સ્ત્રીને પણ સાહેબ

ગાબા બાલ મત ગીતો ડોંગરા ડોલેણ ડોંગરા ડોલે શિવાજીને નીદ રૂખાવે કરે બાપ રામ લક્ષ્મણ નિવા માતાજી મુખ સે દીદે ઓડી એની ઊંઘ તે દીધે શિવાજી ને નિદરૂ નાવે માતાજી પાય